જુનાગઢ માંગરોળ એસટી ડેપોમાં ફરજ બજાવતા કંડક્ટર ઉપર માનસિક ત્રાસ અપાતો હોવાનો આક્ષેપ.
મારું આજથી બે વર્ષ પહેલાં ચાલુ ફરજ દરમિયાન એક્સિડન્ટ થયેલું હોય અને પગમાં પગમાં ઈજા થયેલી હોય, સતત બે વર્ષ સુધી દુખાવો થતો હોય અને સર્જરી થયેલી હોય. છેલ્લા એક વર્ષથી હું ટીસી તરીકે ફરજ ફરજ માંગરોળ ડેપોની અંદર બજાવતો, બરોબર. ત્યારબાદ ત્રણ મહિનાથી હું માધવપુર હતો અને છેલ્લા આ એક મહિનાથી ઉપલા અધિકારી સુધી દોડધામ કરવા છતાં પણ મને કોઈ ન્યાય મળેલ ન હોય.
પાંચ ઠેકાણથી
ડીસી સાહેબ, શ્રીમાળી સાહેબ અને વહીવટી અધિકારી જોગલ સાહેબને પણ મળેલ. એ લોકો એમ કહે છે કે જો સ્થાનિક ડેપો હોય, તારો માંગરોળ ડેપો હોય, તને બેસાડ્યો હોય અને જેણે તને ઊભો કર્યો હોય એને મળ, બરાબર. અમે કશું જ કરી ન શકીએ. ઉપલા અધિકારી રાણીપમાં પણ અમદાવાદ એમડી સાહેબને પણ મળેલા, એમને પણ અમે રજૂઆત કરેલી છે, એમનો પણ કોઈ જવાબ મળેલ નહીં. અત્યારે અમે આ ટીવી મીડિયા દ્વારા હું મારી આ જે તકલીફ છે અને હું એ રજૂ કરવા માંગુ છું કે આના માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે સાજા નિર્વાહ છે એ અત્યારે કર્મચારી બધા નોકરી કરે છે અને અમારે જેવા લાચાર અને પગમાં લાગેલું હોય અથવા કોઈ પણ કેન્સરવાળા હોય, અન્ય હોય, એ લોકોને ઘરે બેસવાનું હોય, એમને પોતાનું જીવન ગુજારવા માટે આર્થિક પરિસ્થિતિમાં નબળી પરિસ્થિતિ ધરાવતા હોય તો એ બીજે ક્યાં જઈ શકે?
કર્મચારી કર્મ ડેપોના નામની
મને આજથી છેલ્લા એક વર્ષથી ચારથી પાંચ વાર માનસિક ટેસ્ટ ટેન્શન આપેલું હોય અને વારે ઘડે નોકરીમાં વહેલો બોલાવવામાં આવે છે. મારી નોકરી આઠ કલાક હોય છતાં પણ મને નવ કલાક સુધી કામ કરાવેલું છે. એમાં આજથી એક વર્ષ પહેલાં માલદેવભાઈ ચના પરમાર જે ટીસી તરીકે ફરજ અને ટીટુનું કામ મને બીજા કર્મચારી દ્વારા પહોંચ આપેલ, એટલે મેં કીધું આ પહોંચ કોને આપેલી? મને કે માલદેવભાઈ આપેલી છે. એટલે એમણે કીધું, મેં ના પાડી દીધી, ભાઈ પરત આપી દઉં.
નો
એટલે એ માલદેવભાઈ આવ્યા અને મને એમ કીધું, મને મારા પાંચસો રૂપિયા ફાળો આપ્યો તે અને આ બસો રૂપિયા એ સાતસો રૂપિયા અત્યારે અત્યારે આપી લે અને હવે તું આ ટીસી કામગીરીમાં તું બેસી લેજે, બરાબર, હું જોઈ લઉં તને. એટલે મને ત્યારે પણ હળદૂત કરેલ અને મને દબાણ પ્રેશર કરેલ, દબા દબામણી આપેલી, બરોબર.
જીકેન.
ત્યારબાદ જીકે ગરચર રબારી કે જે ચોરવાડ હતો એ માંગરોળ આવ્યો, બરોબર. માંગરોળ આવીને ખટપટ ચાલુ કરી દીધી. ચોવીસ કલાક નોકરી હોય એવી ડેપો મેનેજર સાહેબને રજૂઆત કરે. એટલે મેં કીધું મારી પગની તકલીફ છે, મારાથી ચોવીસ કલાક થાય નહીં, બરોબર, એવું કશું જ થાય નહીં. એટલે એ પણ એણીએ આવી ખટપટ ચાલુ કરી.